હેલો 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 હા હા ભાવેશ કૃતિકા બોલો કૃતિકાળી હા બોલ શું કઈ નઈ શું કરો છો જોબ પર છો અત્યારે શું કે છે વોટ્સએપમાં બધું તને કાય ન મોકલ્યું મે કે મેસેજ કર્યો તને કોઈ દી ગઈ કા રાતે બહુ ફોટા મોકલને કયા ફોટા જોઈ લે ને આ બેન તરત જ કર ફોટા આ બધા મગજ રાતે હવે નિંદરમાં આતો ને બીજાને મોકલતો તો તને મોકલાઈ જા સોરી સોરી હો આ બધો તને તને મોબાઈલ ડિલીટ કરી દેવું ના ના રે વાંધો નહી સારા મોકલ્યા તને ફોટા હેવ હ

હજી વાર છે ભૂલથી મુકાઈ ગયા એ બીજા ને મોકલતો પણ સારા જ છે સારા જ છે એટલે જ હા મને તો બહુ ગમ્યો ફોટા એવું એક વિડીયો યાદ એમાં ભેક જોયો તો હા આખો જોયો બધી બહુ વાર એવું હમ એટલે મેં તમને ફોન કર્યો કે હા એ તો મજા જ આવે ને પણ કોઈ હતું જ નહીં શું કરું તમે તમે મારા એકલા ફ્રેન્ડ રહ્યા છે બીજા બધા બગતા રહ્યા છે નડિયાદ કોઈ છે જ નહીં આમ ઘણી થઈ ગઈ હશે ફોટા જોઈ ને હા એ તો થાજ ને તો પછી શું કર્યું કઈ નહીં તમે કે પેલા કોઈ દિવસ કર્યું છે નહી કર્યું કોઈ દી નહી કર્યું મેં તો તે કર્યું હા મેં કર્યું તો છે ને હું છે ને તમને વાત કઉ કોઈ ને કેતા નહિ કે હું છે ને નવમા ધોરણ માં હતી નવમા ધોરણ માં મારો એક ફ્રેન્ડ હતો એટલે અમે બીજા ને લવ કરતા હતા હા પછી છે ને ક્લાસ છૂટે ને હું હું અમે બંને ક્લાસ માં હતા બધા ગતા ગયા એમને એવું હતું બધા ગતા ગયા પછી અમને એવું કે બધા ઘટાડી આવશે તો બધા ઘટાડ્યા પછી અમે શું કર્યું કે અમને છે ને બધું કરવાની તૈયારીમાં હતા અને હું એ અમારા ફ્રેન્ડ છે ને મોહમાં લેવાના તૈયારીમાં હતી અને શું થયું કે અમારા સર જોઈ ગયા અમારા ક્લાસ લીડર ને જોઈ ગયા તો હું તો બહુ બી ગઈ ગયા હવે શું થશે શું થશે પછી એમાં મમ્મી પપ્પા બોલાવવાના બીજા દિવસ ને બધું કીધું કે આ બધું શું કરે છે તમારી છોકરી પછી મારો ભાઈ સ્કૂલ માં જ હતો તે અમે બંને પછી સ્કૂલ બદલી નાખી અમે બીજી સ્કૂલ માં ગયા રહ્યા પછી એ છોકરો છે ને વેકેશન માં છે ને પછી નવમા ધોરણ માં પતરી ને તો વેકેશન માં મને કરતો હતો પછી એ ત્યારે બાર ગતો રહ્યો પછી કોલેજ માંથી વાત ચાલ હા હા પછી કરતો ના પછી ગતો રહ્યો પછી ત્યાં એક જ છું કોઈ છે ના એટલે ઈચ્છા તો થતી હતી પણ છે શું કરે પછી તમે આ ફોટા મોકલ્યા એટલે મને ખબર હતી તમે ત્યાં ઉત્તરાસંડામાં રહો ને મને ખબર હતી કે ત્યાં જ છે એટલે અત્યારે તો આપડે કોઈ છે નઈ ક્લાસ નો કોઈ છોકરો રહ્યું જ નહીં આગળ હમ એટલે હું તો ખુશ થઇ કે મને લાગ્યું કે તમારી બઉ ઇચ્છા મોકલતો ભાઈ મોકલતો હતો એને હમણાં નવા નવા લગન થયા હે ને કઈક તમને તો બધું આવડતું ને મને કઈ આવડે

કાલે તમે કરી ના જતા આપણે કાલે સવારે હોય તો કરીશું કરી દઈશું હમ કાલે સવારે હું અગિયાર વાગે હું આવીશ બરાબર છે અને સાંજે ત્રણ ચાર વાગે ઘરે જતી જઈશ મમ્મી ને કહી દઈશ કે મારી ઉત્તરાસંગ મારી ઉત્તરસંગ તમારી બેન પણ રહે છે ત્યાં ઘડી બાઇક લો આવું લેવા તમે ના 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 પછી ને આગળ પાછું કોઈ જોઈ જાય ને એટલા માટે પછી એ પાછું લો છો વાગે એવું છે એ તો ત્યાંથી રિક્ષામાં બેસી તો વાંધો નહીં આવે સારું ચલો પછી મારા ફોન આવે છે મારા બેનપણ મારે બાર જવું છે ને તારે એટલા માટે નહી હોય કાલે આપણે છે ને તમને હું રાત મેસેજ કરીશ આપણે મેસેજ પર વાત કરીશું બરાબર છે કાલે તમને ફોન કરું સારું ચાલો સારું બાય